પીપલોદ ખાતે આવેલા ગોલીબાર પોલીસ લાઇનમાં અને સચિન પોલીસ લાઇન ખાતે ગુજરાત રાજ્ય પોલીસ આવાસ નિગમ લિમિટેડ દ્વારા તૈયાર કરવામાં આવેલા આ આવાસોનું લોકાર્પણ સમારોહ યોજવામાં આવ્યો હતો. ગુજરાત પોલીસમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓને જે તે શહેર અને જિલ્લામાં જ પોલીસ ખાતા દ્વારા મકાનો ફાળવવામાં આવ્યા છે, ત્યારે ગુજરાત રાજ્ય પોલીસ આવાસ નિગમ લિમિટેડ દ્વારા સુરતના પીપલોદ ખાતે આવેલા ગોલીબાર પોલીસ લાઇનમાં કક્ષા બી 192 તથા સચિન પોલીસ લાઇન ખાતે કક્ષા બી 32ના તૈયાર કરેલા આવાસોનું ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવી અને ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ તથા નવસારીના સાંસદ એવા સીઆર પાટીલ, કેન્દ્રીય રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશ સહિતનાઓની હાજરીમાં લોકાર્પણ કરાયું હતું. તો આ સમયે સારી સેવા આપનારા પોલીસ કર્મચારીઓનું સન્માન પણ કરાયું છે.
એટલા જ માટે આ ફાયરિંગ માટેની આ વ્યવસ્થા અહીંયા હતી ત્યારે આવતા હતા અને આજે જ્યારે અહીં જોઈએ છે કે સુરતનું ડેવલપમેન્ટ શું છે એ જોઈએ છે, ત્યારે ખરેખર ગર્વથી છાતી ફૂલાય છે કે આવા શહેરમાં આપણે રહીએ છીએ. હું તો પોલીસ કર્મચારીઓ માટે મારો તો આગ્રહ છે, મેં હર્ષભાઈને અનેક વાર કહ્યું કે ક્વાર્ટર્સની વ્યવસ્થા તો સરકારી રહ્યા છે, કરો છો તે કરવી જોઈએ, પરંતુ એમને એજ્યુકેટ કરીને પોલીસ કર્મચારી જો પોતાનું મકાન હોય તે ભાડું મળે, એને 100% લોન મળે અને એમાં એ જો હમણાંથી પ્લાનિંગ કરીને મકાન પોતાનું લઈ લે તો રિટાયર થયા પછી 30 વર્ષે જો એના પીએફમાંથી પૈસા ઉપાડશે તો ક્યારે મકાન તો શું, ઓટલો પણ નહીં લઈ શકે અને રિટાયર થયા પછી એને ક્યાં જવું એની ચિંતા કરવી પડે. એના બદલે હમણાંથી એના પૈસા એના પોતાના રહેવા છે, એને તો કાયદેસર જે ભાડું મળવાનું છે તો મળે જ, પણ લોનની સાથે જો પ્લાનિંગ કરે તો પીએફમાં ભલે થોડા પૈસા ઓછા કપાવે, પરંતુ જો એનું પ્લાનિંગ થાય તો પોલીસને આખા ગુજરાતની અંદર આ પ્રયોગ કરવા માટે મેં હર્ષભાઈને કહ્યું છે, એમણે એને પર એ કામ કરી રહ્યા છે. મને વિશ્વાસ છે કે શહેરથી થોડું દૂર હોય, 5-7 કિલોમીટર હોય તો વાંધો નહીં, આજે દૂર લાગશે, પરંતુ આજે લીધેલો મકાન માની લો કે 10 લાખનું હશે તો એની કિંમત 30 વર્ષ પછી કદાચ 2-5 કરોડ રૂપિયા હશે, એટલે 2-5 કરોડ રૂપિયાનો એ માલિક થઈ શકે અને એને પોતાનું મકાન છે એના કારણે રિટાયરમેન્ટ પછી ક્યાં જવું એની ચિંતા ન રહી શકે. પોલીસને અનેક પ્રકારની ચિંતા હોય, કર્મચારીઓને દૂર રહેતા હોય એની ચિંતા હોય, બાળકોને ભણાવવાની ચિંતા હોય, સીમિત પગાર હોય એની ચિંતા હોય, કામનો બોજ હોય, કલાકો વધારે થતા હોય, પણ એમાં જો એનું પોતાના મકાનમાં રહેતો હોય અને કદાચ અડધું ટેન્શન એનું દૂર થઈ જાય. જો પોલીસ પાસેથી ઉત્તમ કામગીરી કરાવી હોય તો આ જે મકાન આપે છે એ તો ખૂબ સારા છે, એ તો આપવા જ જોઈએ, પણ પોતાના મકાન માટેની યોજના પણ બનાવવી જોઈએ એવું મારું સજેશન છે. અને મેં હર્ષભાઈને એના માટે કદાચ 2-3 વખત અને ટકોર પણ કરી છે, એ દિશામાં કામ પણ કરી રહ્યા છે. તો આખા ગુજરાતમાં પહેલીવાર કોઈ દેશમાં કોઈ પોલીસ માટે આવી વ્યવસ્થા થાય એ પ્રકારનું આયોજન થશે.
પીપલોદ ખાતે પોલીસ લાઇનમાં યોજેલા પીપલોદ અને સચિન ખાતેના નવનિર્મિત આવાસોના લોકાર્પણ સમયે અનેક મહાનુભાવ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.